ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. મણિરત્નમાળાની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. છઠ્ઠા પ્રશ્નની અંદર ચાર પ્રશ્ન અને એનો ઉત્તર છે. તો પહેલાં આપણે એનું ઉચ્ચારણ હું કરું, પાછળ પાછળ બોલજો. પાશો હિ કોયો મમતાભિધાનમ સંમોહયત્યેવ સુરેવ કાસ્ત્રી કો વા પાશો હિ કોયો ભિધાનામ સંમોહયત્યેવ સુરેવ કાસ્ત્રી પાશો હિ કોયો મમતાભિધાનમ સંમોહયત્યેવ સુરેવ કાસ્ત્રી પાશો હિ સંમોહયત્યેવ સુરેવ કાસ્ત્રી કો વા મહાંધો મદનાતુરોય મૃત્યુશ્ચ કો વા યશઃ સ્વકીયમ કો વા મહાંધો મદનાતુરોય મૃત્યુશ્ચ કો વા યશઃ કો વા મહાંધો મદનાતુરોય મૃત્યુશ્ચ કો વા યશઃ સ્વકીયમ કો વા મહાંધો તો આમાં ચાર પ્રશ્ન અને એનો ઉત્તર બતાવ્યો. એમાં પહેલો પ્રશ્ન છે કે પાશો કયો, કોણ છે, કયું પાશ છે? તો બતાવ્યું પાશ એટલે બંધન. તો અહંતા અને મમતા જ એક પાશ છે. તો શિષ્યનો ગુરુજીએ ઉત્તર આપ્યો કે અહંતા અને મમતા છે એ જ મોટામાં મોટું પાશ એટલે બંધન છે. બોલો, આપણે ગાય અને ભેંસને બાંધીએ તો બોલો બાંધીને આપણે જ્યાં લઈ જઈએ ત્યાં એ આવે છે. એમાં જો બંધન છે એ આપણે જવું ન હોય છતાં પણ એ અનેક યોનિની અંદર આપણને લઈ જાય છે. નીચ યોની, ઉચ્ચ યોની, કાગડા કૂતરાની યોની, પશુની યોની, મનુષ્યની યોની, એ યોનીની અંદર લઈ જવાવાળું કોણ છે? એ બંધન છે. એ જ આપણે નથી જવું છતાં પણ એ બંધન બંધાયેલું છે એટલે ત્યાં આપણે જવું પડે છે. બોલો, કોઈને પશુ યોનીમાં જવું ગમે છે? નથી ગમતું, છતાં પણ બંધાયેલા છે એટલે એની અંદર આપણે જવું જ પડે છે. જેમ પશુ બંધાયેલું હોય તો એને જ્યાં દોરે ત્યાં જવું પડે છે. એમાં મમતા રૂપી જે બંધન છે એ આપણે નથી જવું છતાં પણ ત્યાં જવું જ પડે છે, કારણ કે મમતાને લીધે આપણે એમાં બંધાયેલા છીએ. તો પ્રથમ બંધન તો એ છે કે આ દેહને પોતાનો માનવો. ત્યાંથી જ બધું શરૂ થયું. દેહ પોતાનો માન્યો એટલે દેહના જન્મદાતા માતા પિતાને પોતાના માન્યા, સગા સંબંધીને પોતાના માન્યા, કુટુંબને પોતાનું માન્યું, ગામને પોતાનું માન્યું. એટલે પ્રથમ બંધન પોતાનો દેહ માન્યો, ત્યાંથી જ એ બંધન શરૂ થઈ ગયું. બોલો, આ ખરેખર આ દેહ આપણો નથી, તથા છતાં પણ આ દેહને આપણે પોતાનો માની લીધો. એટલે કીધું ને કે આ દેહ છે એ તો પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશનો બનેલો છે. તો બોલો, પૃથ્વી કોણે બનાવી? ભગવાને બનાવી. જળ તો બધું જ એ ભગવાને બનાવ્યું, એટલે આ બધું ભગવાનનું જ છે. એટલે કીધું ને, સામગરે સર્વે હરિતાણી ભોગવે છે સંસાર. મારો મારો જે કરી રહ્યો તે તો ખાય છે માર. સાંભળ શુદ્ધ ચિતે કરી. જ્યાં મારું મારું છે ત્યાં જ હંમેશા બંધનનું કારણ બને છે. તો બોલો, આ શરીરની અંદર શું છે? પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ છે. શરીરની અંદર જો હાડકાનો ભાગ છે એ પૃથ્વી છે, કડક કડક હાડકાનો ભાગ એ પૃથ્વી છે, લોહી છે એ જળ છે, અને જે જઠરાગ્નિ પ્રજ્વલિત છે એ તેજ છે, અને જે આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે વાયુને ગ્રહણ કરીએ છીએ અને છોડીએ છીએ એ વાયુ છે, અને અંદર જે ખાલી ભાગ છે એ આકાશ છે. તો બોલો, આ પાંચ ભૂતનો દેહ છે એ પોતાનો નથી, છતાં આપણે એને પોતાનો માની લીધો છે. આ દેહને તો આપણે પુણ્ય દ્વારા ખરીદ્યો છે, એ હંમેશા આપણો છે નહીં. એટલે કીધું ને, જીવ તો શાને ફરે છે ગોમાનમાં, તારે રેવો ભાડાના મકાનમાં. માને મારો મકાન કરે તોય કાયમ નથી એ વેચાણમાં, તારે રેવો ભાડાના મકાનમાં. જેમ આપણે ભાડાનું મકાન લીધું હોય એ આ શરીર છે એ તો એક ભાડાનું મકાન છે. એનો સમય આવે ત્યારે ન ખાલી કરવું હોય છતાં પણ એ ખાલી કરવું જ પડે છે. એટલે જે પોતાનું માને છે એને જ આ મહાન સંસાર દુઃખરૂપ છે એમાં વારે વારે આવવું પડે છે. એકવાર એક ભાઈએ કોઈનું મૃત્યુ કરી નાખ્યું, એટલે મૃત્યુ થઈ ગયું એટલે એને એક લોખંડની પેટીની અંદર પેક કરીને તાળું મારી અને ટ્રેનની અંદર એ ભાઈ બેસી ગયા. તો એ ડબ્બાની અંદર જે સીટ ઉપર બેઠા હતા એની બાજુમાં કોઈ ભાઈ હતા, એને કીધું કે ભાઈ આ પેટીને તમે સંભાળજો, હું બાજુના ડબ્બામાં જાઉં છું. ઓલા ભાઈ તો કે કાંઈ વાંધો નહીં, એ પેટીને સંભાળવા લાગ્યા. અને એનું ગંતવ્ય સ્થાન આવી ગયું, ગાડીને જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા. છતાં પણ એ પેટીનો માલિક હતો એ પેલા ભાઈ પાસે આવ્યો નહીં. તેને થયું કે આ ભાઈ નક્કી ક્યાં ક્યાં ઉતરી ગયા છે, એટલે આ પેટી લેવા આવે આવશે નહીં. એટલે એ ભાઈ તો પેટી લઈને નીચે ઉતર્યા. એટલે જે જે ટ્રેનના કર્મચારીઓ હતા, સ્ટેશનના કર્મચારીઓ હતા, એ ભાઈને પૂછવા લાગ્યા કે આ પેટી કોની છે? ઓલો ભાઈ કે આ પેટી તો મારી છે. ભાઈને પૂછ્યું તમે લગેજ ભર્યું છે? તો કે લગેજ નથી ભર્યું. તો તમે લગેજ પણ ભરી દો અને એનો દંડ પણ તમે લગેજ ભર્યું નથી એટલે તમારે ભરવો પડશે. કાંઈ વાંધો નહીં, દંડ પણ ભરી દીધો, લગેજ પણ ભરી દીધો. ભાઈ કુલી ઉપર મિલીને બહાર નીકળ્યા. એવામાં એને પોલીસ ભટકાણા. પોલીસ કહેવા લાગ્યા કે આમાં શું છે? તો નીચે મેલી અને ખોલ્યો તો એની અંદરથી શું નીકળ્યું? મૃતદેહ નીકળ્યો. એટલે પેલા પોલીસે બે દંડા મારીને ભાઈને જેલની અંદર પૂરી દીધા. બોલો, એ પેટી પોતાની નહોતી, છતાં પણ એ પેટી પોતાની માની એટલે એને જેલમાં જવું પડ્યું. એમ આપણે આ પોતાનો દેહ નથી, છતાં પણ આપણે પોતાનો માનીએ છીએ, એટલે આ વારે વારે ગર્ભરૂપી જેલની અંદર આવવું પડે છે. એટલે હંમેશા જે આ શરીરનો મોહ પહેલાં, પછી પુત્ર પરિવારનો મોહ, એ મોહ છે એટલે જ આ મોટામાં મોટું મનુષ્યને બંધન છે. જો મનુષ્યને મોહ મટી જાય તો બોલો એ જીવતા જ એ મુક્ત થઈ જાય છે. એટલે મોહ છે એ જ હંમેશા મનુષ્યને બંધનમાં નાખવા વાળો છે. તો આ આની અંદર પ્રશ્ન હતો કે પાશ એ કયું છે? પાશ એટલે મોટામાં મોટું બંધન કયું છે? તો અહંતા અને જે મમતા છે એ જ હંમેશા મોટા બંધનની અંદર નાખે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે દારૂની સમાન જે સંમોહ કરવાવાળું કોણ છે? તો કીધું ગુરુજી એનો ઉત્તર આપ્યો કે જે સ્ત્રી છે એ હંમેશા દારૂની સમાન મોહ કરાવવા વાળી છે. જેમાં મનુષ્ય દારૂ પીવે એટલે એને કોઈ ભાન રહેતું નથી, એના મોહમાં એને કોઈ ખ્યાલ રહેતો નથી, શરીરનું પણ કોઈ ભાન રહેતું નથી. એમાં જે સ્ત્રીના મોહમાં પડે છે એને પછી કાંઈ દેખાતું નથી. કોણ માતા પિતા, કોણ ગુરુ, એ કાંઈ એને દેખાતું નથી. એટલે કીધું ને, પરિણ્યા પછી માતા સામો તો નથી રે, કોઈ કોઈનું નથી રે. એટલે દારૂની સમાન જો મોહ કરવા મોહ કરાવવા વાળું હોય તો એ સ્ત્રી છે. ત્યાર પછી કીધું ત્રીજા પ્રશ્નની અંદર કે મહા આંધળો એ કોણ છે? તો મહા અંધ છે એ ગુરુજીએ ઉત્તર આપ્યો કે જે કામથી પીડિત છે એ જ હંમેશા મહા અંધ છે. બોલો, એક અંધ હોય એ તો બોલો આ સંસારની અંદર એને કાંઈ દેખાતું નથી, એટલે એ ખાડામાં પડે છે. પણ મહા અંધ તો એ છે કે આ વારે વારે આ સંસાર રૂપે મહાન ખાડામાં એ પડે છે. તો મહા અંધ કોણ છે? તો એ કામથી હંમેશા જે આતુર છે એને મહા અંધ કહેવામાં આવે છે. કારણ કે કામની અંદર આતુર હોવાથી એને વિવેક શું એની કાંઈ ખબર રહેતી નથી. સત્ય શું, અતસ અસત્ય શું, ધર્મ શું, અધર્મ શું, પાપ શું અને પુણ્ય શું. કામની અંદર જે આતુર છે એને કાંઈ દેખાતું નથી. કામાતુરામ તુરાનામ ન ભયમ ન લજ્જા. જે કામથી વ્યક્તિ આતુર છે એને કાંઈ ભય પણ હોતો નથી અને એને કાંઈ લજ્જા પણ હોતી નથી. બોલો, સમાજની અંદર જે એવા કાર્ય કરે છે એ ક્યારે કરે છે કે એને લજ્જા નથી ત્યારે જ એવા એ કર્મ કરે છે. જો એને શરમ હોય તો એવા કાર્ય ક્યારે કરે નહીં. કારણ કે જે આવું કાર્ય કરવાની પાછળ પોતે તો દુઃખી થાય છે, પણ પોતાના પરિવારને પણ એ દુઃખી કરે છે. બોલો, ઘરની અંદર એવું જે વ્યક્તિ કાર્ય કર્યું તો એને તો એ ભોગવવું પડે છે, પણ એના પરિવારને પણ ભોગવવું પડે છે અને એના સગા સંબંધીને પણ ભોગવવું પડે છે. ઘણીવાર કહે છે ને કે તમારા સગાએ તો આવું કામ કર્યું, તો એ બધાને ભોગવવું પડે છે. એટલે એવું કાર્ય કરતાં પહેલાં આપણે કાર્યનો બરાબર વિચાર કરી લેવો જોઈએ કે આ કાર્યની પાછળ આનું પરિણામ શું આવે છે. એટલે જે કામથી પીડિત છે એ જ મહા આંધળો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતાના સોળમા અધ્યાયની અંદર નરકના દ્વાર બતાવ્યા. ત્રિવિધમ નરકસે દ્વારમ દારમ નાશનમ આત્મનઃ કામ ક્રોધસ તથા લોભસ તસ્માદેતત્રયમ ત્યજે. જો આ કામ, ક્રોધ અને લોભ છે એ ત્રણ નરકના દ્વાર છે. બોલો, નરકમાં કોઈને જાવું ગમે છે? નથી જાવું ગમતું, છતાં પણ આ કામ, ક્રોધ અને લોભ છે એ મનુષ્યને ક્યાં લઈ જાય છે? નરકના દ્વારની અંદર લઈ જાય છે. બોલો, કામી વ્યક્તિ હોય એ મંદિરે જાય છતાં પણ ત્યાં કુદ્રષ્ટિ કરીને એ પાપનો ભાગીદાર બને છે. ક્રોધી વ્યક્તિ મંદિરે જાય તો પણ એ બીજાની સાથે ક્રોધ કરીને પાપનો ભાગીદાર બને છે. લોભી વ્યક્તિ જો મંદિરે જાય તો બોલો, કોઈની સારી વસ્તુ હોય તો ત્યાંથી લઈ આવે છે, કાં તો આરતીમાં પાવલી નાખીને આઠાના પાસા લઈ લેશે. એટલે જે આ કામ, ક્રોધ અને લોભ છે એ ત્રણ નરકના દ્વાર બતાવ્યા છે. જો આપણે નરકમાં ન જવું હોય તો જો આ ત્રણમાંથી આપણે બચી જઈએ તો એ નરકના દ્વાર બંધ થઈ જાય છે, ત્યારે પણ આપણે નરકમાં જવું પડતું નથી. એટલે હંમેશા મનુષ્યએ વિચાર કરવો જોઈએ કે આ ત્રણ છે એ નરકના દ્વાર છે. આમાં આપણે આ શ્લોકની અંદર ત્રણ પ્રશ્નનો વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો સર્વે સંતો નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.